જય ગણપતિ બાપા.
છે કે અમથી બહુ ખીજાણી હતી કે.
વાહ ભાઈ વાહ, ગણપતિ બાપાની એટલી જ પ્રાર્થના છે કે ભાઈ અમારે લાલજીભાઈને મળી જાય હવે લગ્નની તારીખ. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? અહીંયા છે ને આમ હાથ ઓલો કરવામાં છે ને જીગા ટૂંકી પડે અમારે. અને અત્યારે જો ભાઈ ગુલાબ ગુલાબ ખીલું છે અહીંયા. અને છે ને આજનો કાંઈ પ્લાન નથી આજે ભાઈ. આજની સવાર આપણે પડી છે મવામાં. કાલ ઘરે ગયેલો હતો ને હમણાં બ્લોગિંગમાં કાંઈ ભેગું નથી થતું. અત્યારે પાછો હું ત્યાંથી અહીંયા આવ્યો છું. અત્યારે સંજય આવે છે, અહીંયા સંજય આવે છે ને પ્લાન એવો હોય કે ગણપતિ દાદા જોવા જાય, પણ હજી નક્કી નથી હવે ક્યાં ક્યાં જઈએ. હજી શોપ પર જવું છે, સંજુ આવે છે, સંજયની શોપ પર જવું છે. ભરતભાઈ આવે તો પાછા ભરતભાઈની લેબોરેટરી જવાને, કાંઈ નક્કી નથી થતું. થયું તો અત્યારે છે ને અમારા ઘરે મહેમાન આવી ગયા છે. શું ખાધું તે છોકરાને? શું ખાધું?
હારા જો.
એટલે તને શરમ નહીં લાગતી?
શરમ લાગે હે? ખાવા આવશે તો હા, એ ખબર જ છે.
છોકરાના ડોડા ખાય. અને આ ભાઈ તમારા ડોડા આવ્યા?
હારા હારા પાકેલા છે.
દોડે નથી ખાવા, ચાય નથી ખાવી. આ ભાઈ ઘરે આવ્યા પણ ચાય નથી પીવડાવતા.
તકલીફ શું પડી?
જા ચા બનાવે હમણાં, બનાવે ભાભી ચા બનાવે.
તકલીફ શું પડી?
તકલીફ શું પડી? ક્યાં જવું ક્યાં આપણે?
જાય ગમે ફરવા હવે કેટલા દિવસ થઈ ગયા.
કાંઈ નહીં, દર વખતે એમ થાય અહીંયા હું આવું કેમ થાય ખબર? આમ કંઈક પ્લાન કરીએ કે તો આ ભાઈને ભી હોય, આ ભાઈને ભી હોય, એટલે ઓલા રાત જ કંઈ નીકળી ન હોય કે પછી કેન્સલ થઈ જાય. આ રીતે એ ભલે અહીંયા અત્યારે ભેગા છે, પણ હમણાં છે ને એક ભાઈ આમ બીયો જાય ને એક ભાઈ આમ બીયો જાય. ચા પીને ને અમારે જવાને ક્યાં જાય એનું કંઈ નક્કી ન હોય. હું તો મને એવું વિશ્વાસ છે કે હું મારી દુકાન ઉપર જાય. અને આ ભાઈ આવ્યા છે અત્યારે, કાંઈ નહીં તો ચા પી નાખી ત્યાં હું હે ને મોઢું ધોઈ નાખું.
એટલે હું લગાડસ તું?
કાંઈ નહીં લગાડતો ભાઈ,
હાસુ બોલ, હાસુ બોલ. પાછળ હંતાડી દીધું.
કાંઈ નહીં હંતાડ્યું ભાઈ અમે, નહીં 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 કાંઈ નથી ભાઈ, એનાથી કાંઈ નથી થતું.
હાસુ કે, હાસુ કે, હાસુ કે, હાસુ કે, હાસુ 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 કે, હાસુ કે, હાસુ કે તો
હા શું કહું મોટા ભાઈ, આનાથી કાંઈ નથી થતું.
હા, એટલે તો દિવસે ને દિવસે ધોરો થતો જશે. લાઈને મન દે ને, મારે વાપરું છું. જો ખીલ કેટલા થઈ ગયા છે.
હું છે ને આ તને નહીં આપું, આમાં કાંઈ આવતું નથી.
કાંઈક તો આવતું હશે, એટલે તું દિવસે ને દિવસે ધોરો થતો જશે.
આમાં છે ને ભાઈ બંધ થોડુંક વસ્તુ નહીં, ઘણી બધી વસ્તુ આવે છે. આમાં આવે છે નિયાસિનામાઇડ, લિકોરાઇટ એક્સ્ટ્રેક્ટ, અને આ તમારી સ્કિનને છે ને બ્રાઇટ અને સ્મૂથ કરે.
ધોરા તો ગમે ત્યારે આપણે થઈ જાવ, પણ આ ખીલનું
આ ફેસ વોશમાં છે ને ભાઈ બંધ સાલિસિલિક એસિડ છે, જે તમારા પિમ્પલને દૂર કરે છે અને નવા થવામાં રોકે છે. બોલ. અને આ ફેસ વોશમાં છે ને એલેન્ટાઇન હોય છે, જે છે ને ખીલના ડાઘાને દૂર કરે છે. અને બીજી વાત, આની ખુશ્બુ આ એક નંબર. અને આ ફેસ વોશ છે ને મુસ્ટેકનો ઓશન ફેસ વોશ, એ સ્પેશિયલ છોકરા માટે જ બનેલો છે ભાઈબંધ.
એટલે હાસી નાનાથી ખીલા ડગાવી છે
હા શું માન ને તો છે ને આને એકવાર તું યુઝ કરીને જોઈ લે ભાઈબંધ.
તો તું મને આપી દે.
એટલે ભાઈ તું ગમે ત્યારે માગે શું કરે, એની કરતા છે ને Flipkart કે Amazon મંગાવી લે. આના છે ને નવ લાખથી પણ વધારે પોઝિટિવ રિવ્યુ છે, અને તને પાછું છે ને એકસો પચીસ રૂપિયા કરતા ઓછામાં મળી જવાનું. અને આને યુઝ કરવું આવું ઈઝી છે. હાથ ઉપર લઈને થોડીક વાર રબ કરીને ફેસ ઉપર લગાડી દેવાનું છે, પછી છે ને એને પાણી વડે ધોઈ નાખવાનું છે. રિઝલ્ટ તમે જોઈએ શકો છો. આ મારું તો ફેવરેટ છે, પણ આ બધાનું ફેવરેટ છે. અને એક પુરુષને જે જોવે ને એ બધી વસ્તુ આમાં મળી જાય. અને હા, તમે મારી સ્કિન ઉપર ફેરફાર જોવો જ છો.
હું તો છે ને ઘણા ટાઈમથી યુઝ કરું છું મુસ્ટેકનું ઓશન ફેસ વોશ, અને તમારે તારે લેવું હોય ને ભાઈ તો છે ને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, ત્યાંથી ઓર્ડર કરી લેજો. રેડી?
પાકું.
અને જો તમે ડિસ્ક્રિપ્શનથી ઓર્ડર કરશો ને તો તમને આની ડિલિવરી છે ને બે થી ત્રણ દિવસમાં મળી જાય. ભાઈ અત્યારે બપોર થઈ ગયા ને અમે આવ્યા હતા શોપ ઉપર, અને છે ને સવાર કંઈક જાવું જાવું કરીએ ને આ ભાઈ આવ્યા, ભરતભાઈ તો ગાયબ થઈ ગયા. તો અમે તો ને ત્યાં ગણપતિ બાપા ગયા નથી, તો આમ જઈએ આટો મારવા અને કંઈક બપોર થઈ ગયા એટલે કંઈક નાસ્તો બાસ્તાનો પ્લાન કરી અને જઈએ આમ રખડવા.
બપોર કેટલા વાગે તો કે દેખાય તો ખરી ખબર પડે.
હમણાં ભાઈ બપોર ચાર વાગી ગયા. જમવાનું કઈ નક્કી છે નહીં એટલે ચા લઈ લીધી ને ભાઈ અહીંયા આવ્યા છે ગણપતિ દાદા એના દર્શન કરવા, કેમ કે હે ને હું ત્યાં ગયો જ નથી. જય ગણપતિ બાપા. ભાઈ ચા પી લઈ.
આલું કીધું હતું ને
આને શું કહેવાય?
તમાકુ.
તમાકુ
એલા એટલું બધું ન હોય, એલા વોટ ભરવા મળશે.
એવું હે. ભાઈ અમે આવ્યા છીએ પીઝા ખાવા બે, મને કઈ ખબર નહીં પડતી પણ આવું કંઈક મંગાવ્યું છે.
હા લે.
ભાઈ વરસાદ શરૂ થઈ ગયો છે અને મારે છે ને જવું છે ઘેરે ને આમ જો આમ જો હા હવે ત્યાં જતો ને હા હું ભાગું. ફેમિલી ઘરે પૂગી ગયો ને ઘરે આવતો ને તો સવાર દીના સાટા શરૂ છે, તો હું થોડોક પલળી ગયો હતો, તો હું નાહી નાખ્યો. નાહીને મોવાથી લેતો હતો ચોકલેટ નથી ખાવી કેવાની પીડી હે અહીં કે આઈડી નહીં. હા
હું અડું જ નહીં, ગમે એટલું વસ્તુ પીડવાઈ ગઈ.
હમ
બધાને જય માતાજી, જય માં મંગલ. જનકભાઈ લાવેલા હોય અડું નહીં દે તો ખાવાની. હું છે કે પમદી બહુ ખીજાણી થઈ ગઈ હતી, પમદી થોડી કાલ
ચલો ખાવાનું જો ખાવાનું બની ગયું છે. અત્યારે તો ફિલ્મ હાલતું હતું, આ બગડેલી નથી કા પપ્પા? એ બકાલ બેસી.
હા, બકાલ વેચને બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી ભાઈ.
વાહ વાહ વાહ.
તાર ખાવી કે
મારે હવે અમને ખાવાનું થઈ ગયું પછી ખાજે.
ફ્રીજમાં મેં ગયા પછી બે વાર ખાવું. હો
ઓકે, આજ બીનું છે વાલરનું શાક, વાલોળનું શાક. એમાં
અંદર જય શ્રી કૃષ્ણ, જય માતાજીના. લીલી વાયલનું શાક છે બટા.
લીલી વાલોળનું શાક બનાવી નાખ્યું છે. લીલી વાલોળનું શાક છે, દૂધ છે, રોટલો, મરચાં, અને અમે બધા બેસી ગયા છીએ જમવા.
જમી લઈ.
જમી લીધું ને ભાઈ અત્યારે છે ને વરસાદ ચાલુ થઈ ગયો, તો બસ હવે છે ને હોઈ જાય, સવારે મળી સવારે. સવાર પડી ગયું છે ને બીજી વાર મોઢું ધોઈ નાખ્યું છે અને કાંઈ નહીં, ફૂલ જોવો તમે. ચા પી લીધો છે ભાઈ, અત્યારે નાસ્તો કરી લીધો અને સવાર સવારમાં બધે હવાનું કામ કરે છે અને મારે જવું છે એક મસ્ત જગ્યાએ.
વાહ ભાઈ વાહ. અહીંયા છે ને ભાઈ અમે પેલા હીરા ઘાતા ને ત્યારે બહુ આવતા, તો આ ભાઈને સવાર સવારમાં ઉઠાડીને અમે પાછા જઈએ છીએ. મતલબમાં આ અમારા હાળા સાહેબ છે આમ કહો તો, આવડાનું માતાજીનું મંદિર છે, મતલબમાં કુળદેવીમાનું. અને રસ્તો ભાઈ અત્યારે જો ચોમાસામાં તો આમ બહુ મસ્ત. ઓલા પર તો કેમ ઓલું કઈ જોઈએ વયું ગયું તો આ મજા અલગ છે ભાઈ. જય જેતપુરવાળીમાં. ચાલો ભાઈ ગાડી ધોઈ નાખી છે થોડીક અહીંયા પાણીમાં. ભાગશું કે મોડું થઈ? ચાલો ચાલો ભાઈ હવે ભાગી. અને અહીંયા છે ને એક દી આવું છે મસ્ત રીલ શૂટ કરવા, પણ આજ કઈ ટાઈમ છે નહીં એટલે હવે ભાગીએ અત્યારે. અમે ઘરે જતા ને તો રસ્તામાં મારા મિત્ર ભેગા થઈ ગયા ને એની ઘરે છે ને ભાઈ ગણપતિ બાપા બેહાડેલા છે, તો મેં કીધું જરીક દર્શન કરતા જઈએ. આ છે ભાઈ ગણપતિ બાપા.
જય ગણપતિ દાદા. ગણપતિ દાદા અહીંયા છે.
ઓકે, આ છે ગણપતિ દાદા. હું પેલા દર્શન કરી લઉં અને ગણપતિ બાપાની એટલી જ પ્રાર્થના છે કે ભાઈ અમારે લાલજીભાઈને છોકરી રૂપાળી મળી જાય,
ના એ
એટલે બીજું કાંઈ માગતા નથી, બાકી તો માગવું ન પડે, બાપા દી દે. પણ આ ભાઈને હવે લગ્નની તારીખ તારીખ હજી તો સગાઈ હે સગાઈ બાકી કા ભૂલાઈ ગયું યાર.
વાર છે, વાર છે, બહુ વાર છે હજી. હા એમ.
મને બધા કહે કે એટલે મને એમ થઈ ગયું કે થઈ ગયેલી છે સગાઈ એમ.
હમ. વાર છે, વાર છે.
તો સા પાણી અમારે પીવા નથી, ખોટા મોડું થાય છે એટલે વહેલા કીધું. એવું નથી મસ્તી કરવું, પણ ભાઈ લાલભાઈ ઘેરે ગણપતિ બાપા બેહાડ્યા છે એટલે બહુ મોટી વાત કહેવાય. અને ક્યારે જવાને આપણે શું કે કાલ કે આજ કે કાલ?
આજમાં જ લગભગ, પણ બપોર પછી.
એવું હે, વાહ વાહ. દર્શન કરી લઈ અને હવે પાછા નીકળીએ ઘેરે. ફેમિલી તો અત્યારે વી આવ્યો છું ઘરે અને બસ મજા આવી ગયા. ત્યાં છે ને જાત પર પાવો ટાઈમ લઈને જઈશું એક દિવસ. આજ તો એમનું એમ કહેતા આ વખતે છે ને ડ્રોન ને એવું લઈને જઈશું ત્યાં, અને સવારમાં વહેલા જઈને તો બહુ મજા આવે. બાકી તો ભાઈ Muuchstac Ocean face wash face વોશની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, તો જરૂર ચેક કરી લેજો એકવાર બધાય. બાકી આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યું છે, ગમ્યું ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાઓ, બાય બાય.